આજે કયા કયા ભજીયા મળશે?
આ પાલક મેથીના અને આ મકાઈના.
હા હા, આ પાલક મેથીની અંદર શું શું એડ કર્યું છે અંદર?
આમાં પાલક, મેથી, ધાણા, આદુ, લીલું લસણ ને મરચું.
ઓકે, અને આ મકાઈના ભજીયાની અંદર
મકાઈના ભજીયાની અંદર એ લીલું લસણ ને મરચી, આદુ ને એવું બધું મિક્સ કર્યું.
કઈ મકાઈ છે? અમેરિકન છે કે દેશી?
અમેરિકન મકાઈ, અમેરિકન.
દોસ્તો, ચટણી વગર ભજીયા અધૂરા. ખાટી મીઠી આંબલીની ચટણી ઉકળે છે. તેલ ફૂલ આવી ગયું છે અને ભજીયા પાડવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ભજીયા પાડવા એ પણ એક કળા છે હો, અને એ પૂરેપૂરી કળા મારી વાઈફ જાણે છે. એટલે હું એમ કહેવા નથી માંગતો કે મારી વાઈફને જ આવડે છે ભજીયા પાડતા, પણ એના હાથમાં જાદુ છે. જો લાલ કરી દીધા છે, આ રીતના લાલ થઈ જાય ને દોસ્તો એટલે મને ખાવાની મજા આવે છે, એકદમ મસ્ત આમ કડકડિયા લાગે હો ભજીયા. એટલે ભજીયા બનાવ્યા તમે. અને આ મેથીના, પાલક મેથીના ભજીયા છે, ખખડે એવા દોસ્તો, તેલ બિલકુલ ન પકડે, એકદમ કોરા રે. કંદોઈએ એક નંબર, હે રસોઈએ એક નંબર. અને હવે આપણે બતાવશું આ જે હાલે છે પાલક મેથી જ ચાલે છે ને, હમણાં આપણે બતાવીએ જે મકાઈના ભજીયા છે, એકદમ કડકડિયા થાય દોસ્તો, ખખડે એવા એવા બતાવીએ આપણે હમણાં. મકાઈના ભજીયા પડ્યા છે હો, હવે જોઈએ આપણે કડકડિયા કેવા બનાવે છે જેઠાણી. દર વખતે તો કડકડિયા ખવડાવે છે, એકદમ ક્રન્ચી, ખાવાની બહુ મજા આવે મકાઈના ભજીયા. અને મકાઈના ભજીયાની અંદર જેમ મકાઈ વધારે હોય ને એમ ખાવાની મજા આવે.
મમ્મી કડકડિયા કરજો, મારા મને કડકડિયા જ ભાવે.
જો આવી ગયો અમારો બટો. હું કહું એમ જ કે તને કડકડિયા ભાવે છે?
તો કડકડિયા જ ભાવે ને.
હે,
મકાઈના બહુ ભાવે એને.
હા,
મકાઈના ભજીયા ચાલો હવે કડકડિયા થાય છે કે નહીં લાલ જોઈએ, કલર પકડે છે કે નહીં. આ મેથીનું ભજીયું એક તો ખાઈ કેવું લાગે છે.
મેથી નહીં, આપણે મકાઈ.
ઓનલી ફોર મકાઈનો ગ્રાહક છે આપણો.
હા,
મકાઈ ખાશે.
કાંઈ નહીં, મકાઈ ખાસી. આ મકાઈના ભજીયા જુઓ દોસ્તો, આ મકાઈનો મસાલો છે, જેમ મકાઈ વધારે હોય ને એમ ખાવાની મજા આવે.
ધીમા ગેસે હો.
અને તેલ પાછું નથી પડી ગયું ને જેઠાણી?
નહીં નહીં નહીં, ધીમા
વખાણ કરું છું પાછું નથી પડી ગયું ને, ખાસ જોઈજો.
ધીમા ગેસે, ધીમા ગેસે.
હા, કારણ કે હજારો ભાઈબંધ મિત્રો જોવે અને એની સામે મારે નીચું જોવું પડે એવું કામ કરતા નહીં. ઈલુને તો એના મમ્મી ઉપર પૂરો વિશ્વાસ છે.
અરે વિશ્વાસ હોય જ ને. ડેડી, મારા મમ્મી ભજીયા બનાવે ને એમાં કાંઈ ન ઘટે, તમે ખાતા જ રહી જાઓ.
બોલ બોલ. વાહ ભાઈ વાહ, તારા મમ્મીના તો શું વખાણ કરીએ આપણે, હે શું વાત કરીએ તારી મમ્મીની?
હા હા,
તારા મમ્મી બનાવે એમાં
કાંઈ ન ઘટે, તમે ખાતા જ રહી જાઓ એવા ભજીયા બનાવે.
કડકડિયા બનાવશે મકાઈના ભજીયા.
અરે તમે કયો એવા બનાવે.
એલા ઉડે છે તેલ, ઉડે છે, મકાઈ ફૂટે એટલે.
મકાઈ ફૂટે ને અંદર.
પણ જો દોસ્તો, આપણે વાત થઈ હતી એવા થાય છે લાલ એકદમ, અને કડકડિયા હજી લાલ કરશે એવું કહે છે.
હજી લાલ કરવાના છે થોડું.
બોલો, હજી લાલ કરશે, લાલ કરશે ને મને એવું લાગે છે બાળી દે.
હા, નો પાડે.
બાળે.
ઓલાને તારા પર કેટલો વિશ્વાસ છે, તું જોતો ખરાય કે ન બાળે. જોઈએ હવે લાલ થઈ ગયા છે ભજીયા. ભજીયા ભજીયા ભજીયા, ગરમા ગરમ મકાઈના ભજીયા કોને ભાવે? મને તો બહુ ભાવે દોસ્તો, હીલુને પણ બહુ ભાવે છે, એના મમ્મીને ઓછા ભાવે છે. સારું, જોવો દોસ્તો, ખખડેવા થઈ ગયા. આ ડીશમાં નાખો તો અલગ ડીશમાં નાખજો, પેલી ડીશમાં નાખો. હા, તો દોસ્તોને આપણે બતાવીએ, ખરેખર ખખડેવા થયા છે મકાઈના ભજીયા. જોઈને મોંમાં પાણી આવે છે કે નથી આવતું? એલા ખખડેવા છે એ. વાહ, ખૂબ ખૂબ સરસ. મકાઈના ભજીયા બનાવી દેવા બદલ ખૂબ ખૂબ આભાર.